આગળ વાત કરીશું સુરતથી. સુરતમાં ગાંધીનગર ખાતે આરોગ્ય મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાની અધ્યક્ષતામાં કમોસમી વરસાદને કારણે ફેલાતા રોગચાળાના અટકાયતી પગલાં અંગે બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં તેમણે જણાવ્યું હતું કે રાજ્યના દરેક પીએચસી, સીએચસી અને સરકારી હોસ્પિટલોમાં ડેન્ગ્યુ, ચિકનગુનિયા, મેલેરિયા જેવા રોગોના નિયંત્રણ માટે પૂરતી દવાઓ અને આરોગ્ય સુવિધાઓ ઉપલબ્ધ રાખવામાં આવી છે. મંત્રીએ નાગરિકોને અંધશ્રદ્ધાથી દૂર રહી તુરંત સારવાર લેવાની અપીલ કરવામાં આવી હતી. સાથે જ આરોગ્ય તંત્રને એન્ટીવેનમાં સહિત જરૂરી દવાઓનો પૂરતો જથ્થો રાખવા પણ સૂચના આપવામાં આવી હતી.
કમોસમી વરસાદ જિલ્લાઓ અને તાલુકામાં ખૂબ ભયંકર રીતે પડ્યો છે. વરસાદી માહોલ કરતાં પણ કમોસમી વરસાદ ખૂબ ઝાઝો પડ્યો છે, ત્યારે આ વિસ્તારની અંદર આરોગ્યની ચિંતા આરોગ્ય વિભાગ ખૂબ મહત્ત્વથી કરી રહી છે ને કરશે. પાણીજન્ય રોગો અને ખાસ કરીને પાણી ભરાયા પછીના મચ્છર મચ્છરજન્ય રોગો વગેરે રોગોના નિયંત્રણ માટે તમામ પીએચસી, સીએચસી સેન્ટર અને હોસ્પિટલની અંદર પૂરતી વ્યવસ્થા કરી દેવામાં આવી છે. જે વિસ્તારની અંદર કમોસમી વરસાદ વધુ પડ્યો છે એ વિસ્તારની અંદર હવે પછી ખેડૂત પરિવાર લોકો જ્યારે ખેતરમાં જશે ત્યારે ઝેરી જીવાત અને સાપ, વીંછી અને અન્ય ઝેરી જીવ જ્યારે માણસને કરડે છે ત્યારે એની તમામ પ્રકારની દવાની વ્યવસ્થા એકસો આઠની અંદર ઉપલબ્ધ છે અને તમામ પીએચસી, સીએચસી સેન્ટર અને સિવિલ હોસ્પિટલમાં તમામે તમામ સેન્ટરોની અંદર આ દવાઓની વ્યવસ્થા કરી દેવામાં આવી છે. સાથે સાથે એક વિનંતી એ છે કે આવા ઝેરી સાપ વગેરે કંઈ કરડે તો અંધશ્રદ્ધા કે દોરો બાંધો કે કોઈ ભુવા બરાડી પાસેથી જઈ અને ઝેર ઉતારવા વગેરેનો પ્રયાસ કરીને ખરે અંતે ઘરના મોભીનું મૃત્યુ થતું હોય છે, ત્યારે આપણે એમાં ન પડતા એવી હું વિનંતી.